રાજ્યમાં નવા મંત્રીમંડળનો આજે શપથ ગ્રહણ સમારોહ. કેટલાક નવા ચહેરાઓને મળી શકે છે જવાબદારી. આ ફેરબદલ ભાજપના બે હજાર સત્યાવીસના મિશન માટે મહત્વનો. ફેરફાર દ્વારા પક્ષમાં નવી ઉર્જાનો સંચાર કરવાનો તથા યુવા ચહેરાઓને જવાબદારી સોંપવાનો સંકેત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે શ્રીલંકાના પ્રધાનમંત્રી તથા મિશ્રના વિદેશ મંત્રી સાથે કરશે મુલાકાત. બંને મહાનુભાવો સાથે વિવિધ ક્ષેત્રમાં સહયોગ મજબૂત કરવાના અવસરો અંગે થશે વાતચીત. નાસિકમાંથી આજે ઉડાન ભરવા તૈયાર સ્વદેશી તેજસ માર્ક વન એ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ કરાવશે ઉડાનનો પ્રારંભ. લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટનું એડવાન્સ વર્ઝન છે તેજસ. તેજસ માર્ક વન એથી વધશે ભારતીય વાયુસેનાની તાકાત અને ક્ષમતા. બિહારમાં પ્રથમ તબક્કાના ઉમેદવારી પત્રો ભરવાનો આજે છેલ્લો દિવસ. છેલ્લે સુધી ન ઉકેલાયું મહાગઠબંધનનું કોકડું. કોંગ્રેસે જાહેર કરી અડતાલીસ ઉમેદવારોની યાદી, તો ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહ કરશે પ્રચાર. અયોધ્યામાં આજથી દીપોત્સવનો થશે પ્રારંભ. ત્રીસ લાખથી વધુ દીવડાઓ પ્રજ્વલિત કરીને નોંધાવાશે નવો રેકોર્ડ. લેઝર શો અને આતશબાજીથી ઝગમગી ઉઠશે પ્રભુ શ્રી રામની નગરી. આજે રમા એકાદશી સાથે રાજ્યમાં દિવાળીના ઉત્સવનો પ્રારંભ. ઠેર ઠેર જોવા મળી તહેવારની રોનક. રાજકોટમાં દિવાળી કાર્નિવલમાં રંગોળી, આતશબાજી સહિતની રંગત, તો જૂનાગઢ શોપિંગ ફેસ્ટિવલમાં સ્વદેશી વસ્તુઓનું આકર્ષણ. રાજ્યમાં હાલ બેવડી ઋતુનો અનુભવ. પૂર્વથી ઉત્તર પૂર્વ તરફ ફૂંકાતા પવનોને કારણે દિવસે ગરમી અને રાત્રે ઠંડીનો અનુભવ. તો છેલ્લા ચોવીસ કલાકમાં દસ તાલુકામાં છૂટાછવાયા ઝાપટા. ડોલવણમાં દોઢ ઇંચ તો ગણદેવીમાં સવા ઇંચ વરસાદ.